નમસ્કાર. એક બે નહીં, અમે ગુજરાતમાં દસ સીટો જીતી રહ્યા છીએ, કોંગ્રેસના કદ્દાવર નેતાએ કર્યો ધડાકો. ગુજરાતમાં લોકસભાની પચીસ બેઠકોની ચૂંટણી બાદ તમામ સર્વેમાં ભાજપ પચીસમાંથી પચીસ બેઠકો જીતશે તેવી આગાહી કરવામાં આવી છે. ભાજપને પણ આશા છે કે એક બિનહરીફ બાદ અમે તમામ પચીસ બેઠકો જીતશું. જોકે પાંચ લાખની લીડના પાટીલના સપના પૂરા થાય તેવી કોઈ સંભાવના નથી. ગુજરાતમાં મતદાન ઘટતા ભાજપે ફરી સમીકરણો ગોઠવવા પડશે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાવનગરમાં ચાર બેઠકો જીતવાના કરેલા દાવા વચ્ચે કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિક આજે અમદાવાદ પહોંચ્યા છે. જેઓએ પત્રકારો સાથે વાતચીતમાં મોટા દાવાઓ કર્યા છે. મુકુલ વાસનિકે કહ્યું, દેશમાં બધે પરિવર્તનની લહેર જોવા મળી શકે છે. અમે કહેવા આવ્યા છીએ કે જનતાના સમર્થનથી અમે દસથી વધુ બેઠકો જીતીશું. ગુજરાતમાં ચૂંટણી પૂર્ણ થઈ અને પરિવર્તનની લહેર દેખાઈ રહી છે. લોકોમાં બીજેપી માટે રોષ હતો, જે વોટમાં પરિવર્તિત થયો છે. જનતાનો રોષ એ ચાર જૂને પરિણામમાં સાબિત થશે. ધન્યવાદ.